નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ ધ્રાંગધ્રા. હું જયસિંહભાઈ પઢિયાર. આજ આજે સમાચાર છે પાટડીના. પાટડીમાં દસ દિવસ પહેલાં એક હની ટ્રેપનો ગુનો નોંધાયો હતો અને દસ લાખની ખંડણી માંગવામાં આવી હતી. તેમાં ફરિયાદીએ ફરિયાદ કરતા પાટડી પોલીસ સતર્કતાથી આ આરોપીઓને પકડવા માટે ટીમ બનાવી અને આરોપીઓને પકડવા માટે ગુજરાત તથા પંજાબ તથા ઉત્તરાંચલ એમ ગુજરાત રાજ્યની બહાર પણ પીછો કરી અને પાંચમાંથી બે આરોપીઓને ઝડપી પડ્યા છે, જેમાં એક મહિલા છે અને એક પુરુષ છે. બાકીના ત્રણની શોધખોળ ચાલી રહી છે અને ટૂંક સમયમાં તે પણ આરોપીઓ પકડાઈ જશે તેવી માહિતી મળી રહી છે. ત્યારે ધ્રાંગધ્રા ડિવિઝન ડીવાયએસપી જેડી પુરોહિત સાહેબ શું કહે છે, સાંભળીએ.
દસ દિવસ અગાઉ પાટડી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી શ્રી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવેલ કે પોતાની સાથે કુલ પાંચ ઈસમોએ ભેગા મળી અને હની ટ્રેપનું કાવતરું રચેલ છે અને રૂપિયા દસ લાખની ખંડણી માગે છે. જે અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનની અંદર આ કામના આરોપીઓ માલતીબેન રાવલ, ભરતભાઈ ઠક્કર, દશરથભાઈ પટેલ, ઇમરાનભાઈ રાઠોડ તથા અન્ય એક અજાણી સ્ત્રીની વિરુદ્ધમાં બીએનએસ તથા વિવિધ તેની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવેલ. આ અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી આરોપીઓની શોધખોળ કરવા સારું પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડ તથા જુનાગઢ અને તેના અલગ અલગ શહેરોની અંદર શોધખોળ કરતા ગઈકાલે પાટડી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિરજા સાહેબ નાઓને માલતીબેન રાવલ તથા ભરતભાઈ ઠક્કર મળી આવેલ છે અને તેઓની પૂછપરછ કરી આજરોજ તેઓને ગુનાના કામે અટક કરેલ છે અને તેઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે. આ કામે અન્ય આરોપીઓની શોધખોળ ચાલુ છે.